દરેક નીતિની સામે રીતે ન્યૂઝ લાખ ની માંગણી માંગણીના કરાયેલા આક્ષેપો વચ્ચે કોર્પોરેટર નિરાલી પટેલે ખુલાસો કર્યો હતો અને પૂર્વ મેયર આક્ષેપો બાદ કહ્યું હતું કે તે તેમના મોટા સસરા થાય છે અને ફેમિલી મેટરને રાજકીય રંગ આપવાનો પ્રયાસ કરાયો છે કોર્પોરેટર એવા વરાંછા ભાજપમાં જોડાયેલા નિરાલી પટેલ પર પૂર્વ મેયર ચીમન પટેલ દ્વારા કરાયેલા એક લાખની માંગણીના આક્ષેપો વચ્ચે કોર્પોરેટર નિરાલી પટેલે ખુલાસો કર્યો છે અને કહ્યું હતું કે પૂર્વ મેયર ચીમન પટેલ તેમના મોટા સસરા થાય છે અને ફેમિલી મેટરને રાજકીય રૂપ રંગ આપવાનો પ્રયાસ કરાયો છે પાલિકા દ્વારા મારા સસરા સહિત છ ભાઈઓને નોટિસ અપાય છે મકાન જર્જરિત હોવાથી નોટિસ પાઠવાઈ હતી અને અમે કોઈ પણ રૂપિયાની માંગ કરી નથી અને હજુ પણ મકાન માટેનો કોર્ટ કેસ ચાલે છે માજી મેયર કોંગ્રેસના જે ચિમનભાઈએ મારી ઉપર જે આક્ષેપ કર્યા છે કે નોટિસ માટે મેં તેમની પાસે એક લાખ રૂપિયા માંગ્યા તો માજી મેયર ચીમનભાઈને મારે એ પ્રશ્નો પૂછવો છે કે તમારા ઘરે હું પોતે ક્યારે આવી અને સાથે કે કેટલા વાગે આવી અને આપણા લોકોનો સંબંધ કે મારા સસરા સાથેનો કે જે છે એ છ ભાઈઓ સાથેનો સંબંધ કેટલા સમય સુધીનો આપણો હતો પહેલી વાત તો એ અમારા છ ભાઈઓ સાથેના ચિમનભાઈ સાથે કોઈ ભાઈનો સંબંધ નથી અને સાથે આ હું છ છ ભાઈઓની નોટિસ લઈને બેઠી છું અને એક પણ નોટિસ અમે દફ્તરે નથી કરાવી અમે આની ઉપર લીગલ એક્શન લેવાના છે અને સાથે એ ઘરમાં જે જાનહાનિ થાય એવી પરિસ્થિતિ છે અત્યારે હું તમને મારા જર્જરિત ઘરના ફોટા બતાવું તો આ જે કોર્ટ કેસ ચાલી રહ્યો છે અને એમાં પણ તમે જોઈ શકો છો કે જર્જરિત મારું ઘર છે તેના ફોટોગ્રાફ સાથે હું બેઠી છું તેમાં આજે જે કંઈ વીસથી પચીસ લોકો રહે છે તેનો જવાબદાર કોણ આજે પોતે ઘરે અમને ઘર બાંધવા પણ નથી દેતા અને શાંતિથી સુખેથી રહેવા પણ નથી દેતા અને ચિમનભાઈએ જે પાયા વિહોણું મારી કોર્પોરેટરની છબીને ખરડવા માટે જે આક્ષેપ કર્યો છે તો હું ચિમનભાઈને એવું કહેવા માંગુ છું તમે ખાલી એક પ્રૂફ કરી બતાવો કે ભાઈ નિરાલી પટેલે તમારી પૈસા પૈસાની માંગણી કરી છે તો આજે અમે પૂરો પરિવાર આ ઘર પણ અમે મૂકી દઈશું અને એ સાથે બીજું હું એમ કહેવા માગું છું હું ચિમનભાઈ પટેલ ઉપર માનહાનિનો દાવો કરું છું કે મારી કોર્પોરેટરની છબીને ખરડવાની તેમણે કોશિશ કરી છે આ સાથે મારી વાળીને મીરમું છું આ મકાન છે તે ઓગણીસો ને બાણુંથી અમારા સસરા લોકો વચ્ચેનો કેસ ચાલી રહ્યો છે ખૂબ જ જૂનું મકાન છે ને જર્જરિત મકાન છે ભાઈઓનો ભાગ હજુ નથી પડ્યો અને ચિમનભાઈએ પોતે જ કોર્ટમાં પાંચે પાંચ ભાઈઓને ખેંચી ગયા હતા આજે એટલું જર્જરિત ઘર છે કે પાંચે પાંચ ભાઈઓની સગવડ છે કે પોતે ઘર બનાવી શકે એમ છે પણ ચિમનભાઈ પહેલેથી જ ખરાબ વૃત્તિ રાખનાર અને પોતે ઘરનો ભાગ પડવા બી નથી દેતા અને બધા જ લોકોને ખૂબ જ હેરાન કરી રહ્યા છે આજે તમે પોતે જોઈ શકો છો આ ફોટોગ્રાફ્સમાં કે ત્યાં જાનહાનિ થાય એવી સિચ્યુએશન છે અને તેમણે જ્યારે મારી છબી ખરડવાની કોશિશ કરી ત્યારે આજે મારે આ ફોટોગ્રાફ સાથે મારે પોતે આજે અહીંયા પ્રેસ મીડિયાના માધ્યમથી બેસવું પડ્યું હવે એ તો તમે ચિમનભાઈને જ પ્રશ્ન પૂછી જુઓ નિરાલી પટેલ તમારે ત્યાં કેટલા વાગે આવી ક્યારે આવી અને ક્યારે તમારી પાસે પૈસા માંગા કેમકે અમે લોકો અને મારું પરિવાર આજથી લગભગ પંદરથી વીસ વર્ષ પહેલાંથી અમારો કોઈ જ પ્રકારનો સંબંધ નથી બરાબર અમે એ લોકોના પ્રસંગો પાછ પણ અમે લોકો જતા મૂકતા નથી તો આજે ચિમનભાઈએ જે આ અમારી પર પાયા વિહોણી મારી ઉપર મારી છબીને ખરડવા માટે કર્યું છે અને મારું પોતાનું આમાં કશે ઇન્વોલ્વમેન્ટ બી નથી કોર્ટ કેસમાં એમના ભાઈઓને એ લોકો દોડે છે હું કશે કોર્ટ કેસમાં કે હું પોતે કશે ઇન્ટરેસ્ટ લઈને દોડતી નથી અને જે મારી પર છબી ખરડી છે તે બાબતે હું ચીમનભાઈ પાસે જવાબ માગું છું કે મને ખાલી એક પ્રૂફ બતાવો કે નિરાલી પટેલ તમારા ઘરે ક્યારે આવી કેમકે હું તો પ્રૂફ સાથે છું ક્યાં કેટલા વાગે હું ગઈ હતી લોકેશન પણ બધા મારા મારી પાસે છે

કામો થઈ રહ્યા છે દરેક નીતિ ની સામે કાયદા રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ